એકમ 5માં પ્રવૃત્તિ 38ની અંદર આપેલા અક્ષરોની જગ્યા બદલાઈ ગઈ છે, તેને યોગ્ય જગ્યાએ ગોઠવી શબ્દ બનાવવાના છે. ચલો, કોણ બનાવશે? ચાલો, નક્ષ બનાવશે. એક ઉદાહરણ તરીકે આપ્યું છે લ ગા મ, બીજું બનાવવાનું છે. ચાલો બનાવો. મોટા અક્ષરે લખ બેટા. ચકલી, સરસ. ચાલો, હવે નીચેનું બનાવો. ટી ખોલ, તો શું છે? સરસ, લખો ટી, વેરી ગુડ. ચાલો, કરણ આવો અને લખો. ક સૈની, તો બનાવો. ચાલો, મોટા અક્ષરે લખજે બેટા. ઓલા બે માત્ર કરો બેટા, સને બે માત્ર આવે. વેરી ગુડ, સરસ. સરસ. કયો શબ્દ બન્યો? મોટેથી. Very good. ચાલો, ત્યાર પછી વિવાન આવે. કયો શબ્દ બન્યો? સરસ. હવે નીચે બનાવો. ડોલીમાં, તો વેરી ગુડ. કયો બન્યો? પછી આશીષ આવશે. સલાકઈ. ખોટું છે બેટા, ખોટું છે. સરસ. કૈલાસ. ચાલો, નીચેનું બનાવી તો. ખોટું છે બેટા.
Very good. કયો શબ્દ બન્યો? દૈનિક. સરસ. વાળા કુંજ આવશે. લખો ટ લી પા. તો કયો શબ્દ બને બેટા? મોટા અક્ષર કરજે. ખોટું છે બેટા, બરાબર વાંચ. સરસ. કયો શબ્દ બન્યો? ટપાલી. સરસ.